આજે લોકાર્પણમાં એક અતિથિ ભવન જે હતું એનું લોકાર્પણ હતું, સૈનિક સ્કૂલનું લોકાર્પણ હતું, પછી હોસ્પિટલ જે છે પશુ હોસ્પિટલ એના સ્ટાફ ક્વાર્ટરનું લોકાર્પણ હતું, પછી સૈનિક સ્કૂલના સ્ટાફ ક્વાર્ટરનું લોકાર્પણ હતું અને એક ભૂમિપૂજન હતું મેડિકલ કોલેજનું. અમિતભાઈ શાહ જે છે એ આવેલા અને અમિતભાઈ શાહને હાથેથી આ લોકાર્પણ કરવામાં આવ્યું અને ભૂમિપૂજન કરવામાં આવ્યું.
આવતા દિવસોમાં બાપુ કેવા ભવનમાં ને એના કેટલા વિદ્યાર્થીઓ, કઈ રીતે સૈનિક સ્કૂલની માન્યતા મળી છે?
સૈનિક સ્કૂલ જે છે એમાં અત્યારે 490 વિદ્યાર્થીઓ છે. દર વર્ષે જે છે એ 400 400 સ્ટુડન્ટોનો વધારો થતો જશે ક્રમાંક પ્રમાણે અને ટોટલ 2400 વિદ્યાર્થીઓની મંજૂરી થાય છે. 2400 વિદ્યાર્થી, પણ ક્રમાંક પ્રમાણે દર વર્ષે વધારો થતો જાય આ પ્રકારે.
મેડિકલ કોલેજ બાપુ ક્યારે?
મેડિકલ કોલેજ જે છે એ આ વર્ષેથી સ્ટાર્ટ થવી જોઈએ.
અને રિસર્ચ સેન્ટર બાપુ આપે મેડિકલ કોલેજ સાથે એક રિસર્ચ સેન્ટરની પણ જરૂર.
આ રિસર્ચ સેન્ટર પણ થશે અને બ્લડ બેંકની પણ સ્થાપના થશે, કારણ કે આને માટે બ્લડ બેંક પણ બહુ જરૂરી હોય છે.
આજ બ્રહ્માનંદ વિદ્યાધામમાં અનેક પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત હમણાં થોડા સમય પહેલા જ કરવામાં આવ્યું. પૂજ્ય મુક્તાનંદ બાપુના નેતૃત્વમાં આ એક નાનકડા ગામમાં 4000થી વધારે વિદ્યાર્થીઓની ભણતરની વ્યવસ્થા અને બાલ મંદિરથી લઈ મેડિકલ કોલેજ સુધીનું સંપૂર્ણ શિક્ષણની વ્યવસ્થા કરવા માટે હું ટ્રસ્ટ અને વિશેષ કરી મુક્તાનંદ બાપુને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. ભાઈઓ બહેનો, આજે જ્યારે હું અહીંયા આવ્યો છું ત્યારે સવારે આપણા જ્યોતિર્લિંગ સોમનાથના દર્શન કરીને આવ્યો, બપોરે સુગર ફેક્ટરીનું ભૂમિપૂજન કરીને આવ્યો અને છેલ્લે આજે સૈનિક સ્કૂલનું લોકાર્પણ કરી આજનો કાર્યક્રમ મારો પૂરો થયો. આ ત્રણેય કાર્યક્રમ એક પ્રકારથી નરેન્દ્ર મોદી સરકારના 10 વર્ષના કાર્યકાળને દરેક રીતે વર્ણવતા કાર્યક્રમ છે.
આઝાદીના અમુક વર્ષો પછી ભારતની અંદર જેટલા બી પ્રશ્નો હતા એ બધા કોંગ્રેસ સરકાર પેન્ડિંગ, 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 પેન્ડિંગ કરી. અને એનું મૂળ કારણ વોટ બેંકનો ડર હતો. કાશ્મીરમાં 370ની કલમ હટાવવાની હોય, પેન્ડિંગ. ટ્રિપલ તલાક હટાવવાનો હોય, પેન્ડિંગ. યુસીસી લાવવાનું હોય, પેન્ડિંગ. સીએએ લાવવાનું હોય, પેન્ડિંગ. રામ મંદિર બનાવવાનું હોય તો પણ પેન્ડિંગ. અને ગુજરાતથી એક આપણા નેતા, ગુજરાતનો સપૂત નરેન્દ્રભાઈ મોદી, એમના હાથમાં દેશનું શાસન આવ્યું અને 10 વર્ષની અંદર આ બધા પેન્ડિંગ પ્રશ્નોનું નામું લખી નાખવાનું કામ નરેન્દ્ર મોદી. 550 વર્ષ પછી ટેન્ટમાંથી રામલલ્લા પોતાના ભવ્ય મંદિરમાં, ઔરંગઝેબે તોડેલું કાશી વિશ્વનાથનો મંદિરનો કોરિડોર ફરીવાર બનાવવાનું કામ થયું. અને અનેક વાર આક્રમણખોરોએ તોડેલું આપણું સોમનાથ એ પણ સોનાનું બનાવવાની શરૂઆત થઈ ચૂકી મિત્રો, એ પણ સોનાનું. વર્ષોથી દેશની સુરક્ષાને તાક પર રાખી આ કોંગ્રેસ પાર્ટી ચાલતી. પાકિસ્તાનથી આતંકવાદીઓ રોજ આવીને બોમ્બ ધમાકા કરી જતા, કોઈ જવાબ નહીં. નરેન્દ્રભાઈ 2014માં વડાપ્રધાન પડ્યા, 15માં ઉરીને પુલવામામાં હુમલો કર્યો. પાકિસ્તાનના આતંકવાદીઓને હતું શું થવાનું છે એમને ખબર નથી. વડાપ્રધાન બદલાઈ ગયા, સરકાર બદલાઈ ગઈ, નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે. 10 જ દિવસમાં સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાનના ઘરમાં ઘૂસી આતંકવાદીઓનો સફાયો કરવાનું કામ નરેન્દ્ર મોદી. અને એ દિવસથી પૂરા વિશ્વની અંદર એક સંદેશ ગયો કે ભારતની સેના અને ભારતની સીમા એની જોડે મજાક ના કરાય, નહીં તો ભોગવવું પડે. આ દેશના 60થી 70 કરોડથી વધુ લોકો ખેતી પર નિર્ભર, પરંતુ સરકાર ખેડૂતોને ખેતી બંને માટે ઉદાસીન. કોંગ્રેસની છેલ્લી સરકાર 2013-14માં 22,000 કરોડનું ખાલી ખેડૂતો માટેનું, કૃષિ માટેનું બજેટ, 70 કરોડ લોકોની રોજી રોટી જેની જોડે જોડાઈ એનું બજેટ ખાલી 22,000. ને આજે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં 6 ગણું વધી 22,000 કરોડથી 1,37,000 કરોડ રૂપિયાનું ખેડૂતો માટે બજેટ અને 25 લાખ કરોડની લોન ખેડૂતોને આપવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. અને શિક્ષણ સંકુલનો પણ એક કાર્યક્રમ થયો, સૈનિક સ્કૂલનું લોકાર્પણ થયું, સૈનિક સ્કૂલના સ્ટાફ ક્વાર્ટર, બ્રહ્માનંદ વિદ્યાલય સ્ટાફ ક્વાર્ટર, જય અંબે હોસ્પિટલના જુદા જુદી પરિયોજનાઓ અને મેડિકલ કોલેજનું ભૂમિપૂજન એ પણ આજે અહીંયા કરવામાં આવ્યું. મુક્તાનંદ બાપુએ અનેક વર્ષોથી સેવાનો યજ્ઞ ચલાયો. સામે કોણ છે એ જોયા વગર, ઓળખ્યા વગર જે મુસીબતમાં હોય એને મદદ કરવી એવા સંત ધર્મનું નિર્વહન મુક્તાનંદ બાપુએ વર્ષોથી કર્યું. અને આજે એમના સાનિધ્યમાં આ નાનકડા ગામમાં આજ 450 બેડની હોસ્પિટલ, પશુ અસ્પતાલ, માનસિક રૂપે વંચિત બાળકોનું સંસ્થાન, પ્રાકૃતિક ચિકિત્સા કેન્દ્ર, સૈનિક સ્કૂલ, આનંદ ધારા પરિયોજના, આવી અનેક વસ્તુઓ, અનેક ઉપક્રમો, અનેક કાર્યક્રમો આજ અહીંયા શરૂ થયેલા છે અને મૂર્ત સ્વરૂપ લઈ વર્ષોથી સેવા કરી રહ્યા છે. કંડલા હોય કે કચ્છનો ભૂકંપ કે કુંભમાં બાપુએ સરકારની વ્યવસ્થાની તો વાહવાહી કરી, પણ બાપુએ કુંભમાં રોજ 25,000 લોકોને ભોજન કરાવવાનું કામ આ કુંભની અંદર.
અને આ મહાકુંભે સમગ્ર વિશ્વની અંદર સનાતનનો મજબૂત સંદેશ અનેક વર્ષો સુધી યાદ રહે એવો સંદેશ મોકલવાનું કામ કર્યું. મિત્રો, આજે હું અહીંયા આવ્યો છું ત્યારે આજે જે કંઈ બી નવી શરૂઆતો ટ્રસ્ટે કરી છે એને મારી શુભકામનાઓ આપું છું અને મુક્તાનંદ બાપુને આપ સૌ વતીથી ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું કે તમે આ સેવા યજ્ઞને જે રીતે આગળ ચલાવ્યો છે એ રીતે વર્ષો સુધી ચલાવતા રહો. અને હું નરેન્દ્ર મોદીજીની સરકાર વતીથી, મોદી સરકાર વતીથી એટલી નિશ્ચિત ખાતરી આપવા માગું છું કે દેશની સુરક્ષામાં ક્યારેય કોઈ કચાશ ના રહે, એ નરેન્દ્ર મોદી સરકારનું સૌથી પહેલું કર્તવ્ય. ભાઈઓ બહેનો, આજે આ સંકુલમાં હું પહેલી વાર આવ્યો છું, બાળકોને મળ્યો, એક યજ્ઞમાં પણ હિસ્સો લીધો, સંકુલની અંદર ફરીને સંકુલને ધ્યાનથી જોયું પણ છે. સૌ ટ્રસ્ટી મંડળ જે સંકુલ બનાવવામાં જેમનો દેશ વિદેશથી બધાનો ફાળો છે એ સૌ દાતાઓને પણ હું ખૂબ હૃદયથી ધન્યવાદ કરું છું અને મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય.